બધા ખેડૂત મિત્રોનું Gujarati Best Farmers માં સ્વાગત છે. તો અત્યારે સફેદ ડુંગળી અને લાલ ડુંગળીની જે આવક છે તે અત્યારે એમ કહેવાય ને કે વધી રહી છે. તો જે આપણે વિડીયોની અંદર બતાવવાનું છે તે આપણે જોઈએ કે બજાર ભાવ કેવા છે, તે અંત સુધી વિડીયોમાં બનાવી રહેજો. તે બજાર ભાવ છે તે આપણે વિડીયોમાં બતાવવાના છે. અત્યારે લાલ ડુંગળી છે એક લાખ અને પંચાણું હજાર ઠેલાની આવક છે તે અત્યારે થઈ રહી છે, અને સફેદ ડુંગળીની આવક છે તે પચીસ હજાર ઠેલાની આવક છે. તો લાલ ડુંગળીની અંદર કેવા બિયારણો અત્યારે આવી રહ્યા છે, કોઈ ખેડૂતે વાવેતર કરેલા છે, કેટલા ઉતારા આવેલા છે, તે બધું વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. અને કેવા કેવા બિયારણો વાવેલા છે, પંચગંગાના છે, કોઈને લુસીફર છે તો લુસીફરના કેવા બજાર ભાવ છે, ઇલોરાના છે તો કેવા બજાર ભાવ છે, તે વિડીયોની અંદર અંત સુધી બનાવી રહેજો. વિડીયોની અંદર અમે બતાવવાના છીએ વકલ વાઇઝ અને ગુલટીના બજાર ભાવ કેવા છે તે પણ અમે વિડીયોની અંદર બતાવવાના છીએ. તો બધા ખેડૂત છે તે વિડીયોમાં અંત સુધી છે તે બન્યા રહેજો. હાલો મોટા ભાઈ, તમારું નામ શું છે?
અર્જુનભાઈ વનાભાઈ, ગામ દિયાળ.
હવે આ બિયારણ કયું છે?
પંચગંગા સુપર.
હવે આ તમે વકલ કરીને લાવેલા છો?
આમાંથી બાર ગુલટી કાઢેલી.
બાર ઠેલી ગુલટી છે, અલગ કાઢી લીધી છે.
હા,
ગુલટો જે મીડિયમ સાઈઝનો હોય છે તે, બરોબર, તે પણ અમે આગળ બતાવશું.
હા, મીડિયમ.
અને અત્યારે આ જે છે તેનો બજાર ભાવ કેવા આવ્યા છે?
આના છસો નેવું.
છસો અને નેવું રૂપિયામાં ગયું છે. બિયારણ પંચગંગા સુપર,
પંચગંગા સુપર.
ક્વોલિટી સારી છે, એકદમ ગોળાઈ સારી છે. અને વેપારી કોણ છે?
વેપારી ચાઇના.
સાઈનાથ વેપારી છે. અને બજાર ભાવ પણ સારા મળ્યા છે. આના કેવા ભાવ છે?
ચારસો.
કેટલા?
ચારસો.
ચારસો.
આના ચારસો છે આપડા આવો તો.
હવે આ ગોલ્ટી છે, મીડિયમ માલ છે અને ચારસો રૂપિયા ભાવમાં વેચાણું છે. છસો અને પચીસ રૂપિયામાં ગયું છે. માલ સારો છે, એક સરખો છે. હા દાદા, આ શું ભાવે ગયું છે?
છસો ઓગણીસ.
છસો ઓગણીસ. વેપારી કોણ છે?
મણિયાર.
મણિયાર. છસો અને ઓગણીસ રૂપિયામાં ગયું છે. વેપારી છે મણિયાર. મોટા ભાઈ, ડુંગળી છે એ શું ભાવે ગઈ છે?
છસો એકોતેર.
છસો ને એકોતેરમાં. બિયારણ કયું છે?
હા, ઓલું પંચ આવે ને, પંચરત્ન કે બુધેર બુધેર પંચગંગા.
હા, પંચ બુધેલનું છે, પંચગંગા. બરોબર. દાદા, બિયારણ કયું છે?
સાઈના કિંગ.
સાઈના કિંગ છે.
હા,
અને શું ભાવે ગયું છે?
સાતસો એક.
સાતસો ને એક રૂપિયામાં આ બિયારણ છે તે ગયું છે.
હા, સાઈના કિંગ.
અને સાઈના કિંગ છે. બરોબર.
બેતાલીસ બેતાલીસ રૂપિયા છસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ અડતાલીસ બાવન અઠાવન
એ ઓલે કેટલે છે?
નેવું અગિયાર અગિયાર રૂપિયા બાર તેર પંચોતેર અઢાર ઓગણીસ બાવીસ બાવીસ રૂપિયા હાથ બાવીસ બાવીસ રૂપિયા પચાસ સાતસો બાવીસ બાવીસ રૂપિયા હાથ બાવીસ ચોવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા હાથ બત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા હાથ પિસ્તાલીસ સિદ્ધિ હાથ પિસ્તાલીસ પાંચસો પાંચસો રૂપિયા
ત્રેવીસ ત્રેવીસ એકત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ
સાતસો ને પિસ્તાળીસ, સાતસો ને પિસ્તાળીસમાં ગયું છે.
પાંચસો પાંચસો.
બેતાલીસ
લુસીફર બિયારણ છે, સાતસો અને પિસ્તાળીસ રૂપિયાનો ભાવ થયો છે. આ એક નંબરનું છે સાતસો ને પિસ્તાળીસ. એમાં જે બીજા નંબરનું કાઢ્યું છે ઝીણું, એના પાંચસો ને કેટલા થયા છે ભાઈ? પાંચસો ને ચાલીસ થયા છે.
હા, ગુલટીની પાછી હરાજી ચાલુ કરી એટલે.
આ મીડિયમ માલની ગુલટી છે, ઝીણી છે અને ત્રણસો અને ચૌદ રૂપિયામાં વેચાણી છે. મીડિયમ માલ છે. હવે આ જે છસો પાંત્રીસ જે આવ્યા છે અને એમાં આ ગુલટી કાઢેલી છે જે ત્રણસો ને પંદર રૂપિયામાં વેચાણી છે. દાદા, તમારું ગામ કયું છે?
પસપસિયા.
બરોબર. બિયારણ કયું ખબર છે?
હીટ હીટ.
આ હીટ બિયારણ છે અને બજાર ભાવ પણ સારા થયા છે. બરોબર.
આ પાંચ પાંચસો બાવન માંથી
હવે આ ત્રીજો વકલ છે, એમાંથી ત્રણ નંબરનું છે, બીજા નંબરનું આ પાંચસો ને પાંચસો ને બાવન ને આ છે ઈ છસો પાંત્રીસ.
એમાંથી ત્રીજો વખત બાવન, છસો પાંત્રીસ,
અને એમાં જે ઝીણો ત્રણ નંબરનો ઝીણો વકલ છે હાવ ગુલટી, જેને ત્રણસો ને પંદરમાં વેચાણી છે ચૌદમાં.
ત્રણ, હા, ચૌદ.
બરોબર.
ભાઈ સુપર શાંતિ હાલો ભાઈ.
ચારસો પચીસ પચીસ રૂપિયા બોલભાઈ, ચારસો પચીસ રૂપિયા, છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ચોત્રીસ પચાસ પચાસ રૂપિયા બોલ પાકડા પાંચસો પાંચસો રૂપિયા એક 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 રૂપિયા બોલો પાંચસો
ઉપર એક ખરકી જવાબદારી વાળો માલ છે તમ તારે. જો ક્યાં છે, લાવો ભાઈ લાવો. હાલો પપ્પા એક ખરકો દીધો. ચાલો હાલો
પાંચસો ને ખાસા પાંચ
લાવો થેલી આપો. હા હા સા પાંચસો હાલો પાંચસો હા સા.
પાંચસો આમાં બસો પાંચસો પાંચસો રૂપિયા બે જો પોણા તો પાંચ બોલવા જોવે ને એક એક રૂપિયા બોલો પાંચસો એક રૂપિયા બે જો પોણા તો પાંચસો એક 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 લે
ઉભરે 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 ભાઈ, ઉભા રહ્યો ભાઈ. માલ જો
બે રૂપિયા કરો સાહેબ. બે બે રૂપિયા બે જો પોણા તો બે ત્રણ ત્રણ રૂપિયા બોલું ભાઈ, ત્રણ રૂપિયા ત્રણ એક બે જો પોણા તો ત્રણ ને ચાર પાંચ પાંચ થઈ ગયા ભાઈ.
મારો સુપર માલ છે હો. મારા હાલો હારો માલ છે.
હા
આ ભાઈ પૂછો. છ છ રૂપિયા બોલું ભાઈ, છ રૂપિયા સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર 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 ને સાકેટા
હે એ હા હા.
રૂપિયા ભાઈ, વાહ ભાઈ વાહ.
પાંચસો ને પંદર રૂપિયા. હાલો ભાઈ, પંચગંગા એક્સપોર્ટ છે. આ જે ગયું છે એ સાતસો ને સોળ રૂપિયામાં ગયું છે. બરોબર ને? તમારું છે? શ્રીરાજ છે વેપારી અને સાતસો ને સાતસો ને સોળ.
ચારસો એકાવન.
પાંચસો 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 રૂપિયા બોલું ભાઈ, પાંચસો રૂપિયા બે જો પોણા તો પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર દસ રૂપિયા પાંચસો દસ રૂપિયા બે જો પોણા તો
હેલો ભાઈ ગુજરાત સુપર. હાલો
આ ભાઈને પૂછ્યો.
બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ એક બે ત્રણ પાંચ પચીસ પચીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ છવ્વીસ એકત્રીસ એકત્રીસ
હલો ફારૂકભાઈ, સુપર છેલ્લો છેલ્લા.
છત્રીસ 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 પાંચસો છત્રીસ છત્રીસ રૂપિયા સાડી સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બે સાડત્રીસ પાંચસો સાડત્રીસ બે સાડત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતા બેતા તેતા ચુમ્માલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા બોલું પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન સાઠ બાસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર બોતેર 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 ને.
દાદા, બિયારણ છે એ કયું છે અત્યારે
પંચગંગા.
અને બજાર ભાવ કેવા આવેલા છે?
બજાર ભાવ પાંચસો ત્રેવીસ.
પાંચસો ને ત્રેવીસ રૂપિયા.
હા, નંદકિશોર,
વેપારી કોણ છે અને કયા ગામનું બિયારણ છે?
સાવરકુંડલા તાલુકો, લુવારા.
સાવરકુંડલા તાલુકો, બરોબર.
લુવારા.
તમારું નામ?
નરસિંહભાઈ.
નરસિંહભાઈ. બજાર ભાવ અત્યારે સારા આવી ગયા છે. પંચગંગાનું બિયારણ છે અને શું ભાવે રહ્યું છે?
પાંચસો ત્રેવીસ.
પાંચસો ને ત્રેવીસ રૂપિયા.